રૂપમ ચોક પાસે આવેલા લાલ દવાખાનાની સામે એસકે મોબાઈલમાં કોઈ ઈસમે તોડફોડ કરી હોવાની જાણ પોલીસને થતાં પોલીસ દોડી આવી હતી. જોકે આ બનાવમાં પોલીસ ફરિયાદ નોંધાવા પામી ન હતી. રૂપમ ચોક વિસ્તારમાં આવેલા લાલ દવાખાનાની સામે એસકે મોબાઈલમાં કોઈ ઈસમે આવીને કોઈ બાબતે તોડફોડ કરી હતી. જ્યારે આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી હતી. જોકે આમાં પોલીસ ફરિયાદ કરવા માટે દુકાન માલિકે નનીયો ભણાવ્યો હતો.